ભારતે ચેમ્પિયન ટ્રોફી જીતતા દેશની સાથે મુંદ્રાએ મનાવ્યું જશ્ન. આજ રોજ ચેમ્પિયન ટ્રોફીની ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. તેમાં ભારતે શાનદાર પ્રદર્શન કરીને ફાઇનલનો ખિતાબ મેળવ્યો. રોહિત શર્માની કપ્તાનીમાં ભારત 2024માં ટી20 વર્લ્ડ કપ જીત્યા બાદ આજે ચેમ્પિયન ટ્રોફીમાં ચેમ્પિયન થયું. આજે સમગ્ર મુન્દ્રાવાસીઓ ભારત મેચ જીત્યું તેની ખુશીમાં ફટાકડા ફોડી જીતનું જશ્ન મનાવ્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
जीत पाकिस्तान को रौंदा 6 विकेट से, वहां पे भी जीता भारत।
મિત્રો, હાલ ચેમ્પિયન ટ્રોફી ભારત વર્સિસ ન્યૂઝીલેન્ડની મેચ ચાલુ છે અને ક્રિકેટ પ્રેમીઓ માટે અને ખાસ કરીને એક ભારતીય માટે એક સોને કહેવાય ને કે ગર્વની આ લાગણી છે. આજે ભારત જીતની કગાર ઉપર છે અને ભારત ક્યાંક ને ક્યાંક હવે ન્યૂઝીલેન્ડને પછાડ આપશે. આપ જોઈ શકો છો કે ક્રિકેટ પ્રેમીઓ, આ અમારા મુન્દ્રાના ક્રિકેટ પ્રેમીઓ છે અને આ જે દ્રશ્ય છે ખરેખર હવે તો ક્યાંક દેખાતું નથી, કારણ કે હવે દરેકની પાસે મોબાઈલ આવી ગયા છે, દરેકની ઘરે ટીવી આવી ગયા છે, પણ આ દ્રશ્ય જોવા માટે ક્યાંક અમે તરસતા હતા. કુણાલભાઈ, શું લાગે છે આ વખતે ઇન્ડિયા?
ઇન્ડિયા બહુમતથી જીતી જ જવાની છે. ઇન્ડિયા જીતવાની છે.
બહુમતથી જીતશે?
બહુમતથી જીતશે.
એક રાજકીય ભાષા છે, પણ આપને કહું કે રાહુલ ઉપર હવે વિશ્વાસ છે?
હો, એકદમ વિશ્વાસ છે. રાહુલભાઈ જીતાડશે આપણને.
એક ગુજરાતી હાર્દિક પંડ્યા, એ પણ એક આતિશબાજી છે, શિક્ષરબાજ છે.
100% જીતશે, 100% જીતશે, ઇન્ડિયા જીતશે.
ઇન્ડિયા ઉપર ભરોસો અને ખરેખર આપણા માટે એક એવી લાગણી થઈ કે આપણે 2024માં ટી20 વર્લ્ડ કપ જીત્યા અને ચેમ્પિયન ટ્રોફી ઉપાડશું ત્યારે આપ જોઈ શકો છો આ દ્રશ્ય, આ ચહેરા, આ ફેસ, શું લાગે છે આ વખતે?
ઇન્ડિયા જીતશે ભાઈ, ઇન્ડિયા, ઇન્ડિયા.
બેટિંગ કેવી હતી રોહિત શર્માની?
સર, એકદમ બેસ્ટ.
कैसा लग रहा है?
अच्छा लग रहा है, बहुत अच्छा लग रहा है। बड़ौदा का किंग बैठा है अभी, हार्दिक पांड्या।
કિંગ बैठा है?
हाँ, किंग बैठा है।
વડોદરાનો કિંગ હાર્દિક પંડ્યા ખરેખર, અને હાર્દિક પંડ્યાની બેટિંગ જોવા માટે તો લોકો તરસે છે. શું મેચ નિહાળી રહ્યા છો?
जी सर, अच्छा लग रहा है सर। इंडिया जी मैच जीते सर।
अच्छा, घर पे देखने का मजा आता है, यहाँ पे देखने का मजा आता
सर, यहाँ पे देखने ज़्यादा मजा आ रहा है। यहाँ भाई ये
है? यहाँ पे लोग देखने के लिए आए हैं. શું વાત છે આજે?
ઇન્ડિયા જીતશે. 140 કરોડ જનતા આજે ફરી આતિશબાજી કરશે. જ્યાં સુધી અન્ના છે ને પાંડ્યા છે ત્યાં સુધી ઇન્ડિયા જીતશે.
મિત્રો, 140 કરોડ ભારતીયો માટે એક આ એવી ઘડી છે, કારણ કે દિવાળી જેવો માહોલ હશે. આજે સમગ્ર દેશમાં ફટાકડા ફૂટશે, કારણ કે ક્રિકેટ પ્રેમીઓ માટે તો વધારે એ વાત કે વિરાટ કોહલી, રોહિત શર્મા સારા પ્લેયરો જ્યારે બેટિંગ કરતા હોય અને સાહેબ એનો આનંદ આપણે લેતા હોય અને આપણે ફાઇનલમાં પહોંચ્યા અને થોડીક જ વારમાં આપણે ફાઇનલ ઉપાડીશું કપ. કેટલી ખુશી થાય છે ઇન્ડિયન તરીકે?
ઇન્ડિયન તરીકે એટલું જ કહેવા માંગીશ કે ભગવાન પાસે પ્રાર્થના છે, ભારતની ટીમ જીતે.
ભારતની ટીમ જીતે અને ખરેખર ઇન્ડિયન ફ્લેગ પણ અહીં લહેરાઈ રહ્યો છે અને એક આ એક તિરંગો છે કે જે આના માટે આપણી આન બાન ને શાન. આજ આપણે મેચ નિહાળી રહ્યા છીએ. આપણે સ્પોર્ટમાં બહુ આગળ છીએ. 2024માં આપણે ટી20 વર્લ્ડ કપ લીધો અને હવે 2025માં ફરીથી આપણે ચેમ્પિયન ટ્રોફી લેવા જઈ રહ્યા છીએ ત્યારે બીક નથી લાગતી?
ના ના ના, 100% રાહુલ વિન શોટ મારશે.
રાહુલને ભરોસે ઇન્ડિયા.
ઇન્ડિયા, ઇન્ડિયા, હા, 100%.
જીતે છે ઇન્ડિયા.
જીતેગા ઇન્ડિયા.
ક્રિકેટ પ્રેમીઓ ખૂબ ખુશીથી મેચ નિહાળી રહ્યા છે અને હવે જીતવા માટે 11 બોલમાં 11 જોઈએ છે. ત્યાં સુધી અમે પણ લાઈવ આ મેચ નિહાળીએ, આપ અમારી સાથે બન્યા રહેવું. India, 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 India जीतेगा भाई, जीतेगा। इंडिया जीतेगा, जीतेगा भाई, जीतेगा।
इंडिया जीतेगा।
जीत गए हम, जीत गए, जीत गए हम, जीत गए हम।
जीत गए हम,
India, India, India जीतेगा भाई, जीतेगा।
India, इंडिया जीतेगा।
जीतेगा भाई, जीतेगा।
इंडिया जीतेगा।
जीतेगा भाई, जीतेगा।
इंडिया जीतेगा।
जीतेगा भाई, जीतेगा।
इंडिया जीतेगा।
We won We won
India.
India.
We won We won
India.
India.
जीतेगा भाई, जीतेगा।
इंडिया जीतेगा।
India.
We won We won We won We won
India. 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 India.
और उस कलम में स्याही होती है मेहनत की।
ઓર આખિરકાર ભારતે બાજી મારી અને કેની તાકાત છે સાહેબ ભારતને હરાવી શકે? જ્યાં સુધી અમે ફાઇનલમાં આવી જઈને તો આ ન્યૂઝીલેન્ડ વાળાને પણ અમે ઘર રવાના કરી દીધા. અને સાહેબ, રોહિત શર્માની બેટિંગ, જાડેજાનું આ ચોકો, આ જિંદગીભર યાદ રહેશે સાહેબ. આ ક્રિકેટ નથી પણ એક દેશ જ્યારે 140 કરોડ લોકો આજે જ્યારે દુબઈમાં રમતા હોય એ રીતે માહોલ થઈ ગયો હતો. અને અમારી બ્લુ જર્સી સાહેબ એ પહેરીને જ્યારે અમે બેટિંગ કરતા હોય, અરે કેની તાકાત છે અમને હરાવી શકે? આખિરકાર આપણે જીતી ગયા.
જીતી ગયા ભાઈ, જીત ગયે, ઇન્ડિયા જીત ગયા.
કેવી બેટિંગ રહી રોહિત શર્માની?
રોહિત શર્માની સૌથી બેસ્ટમાં બેસ્ટ રોહિત શર્માની બેટિંગ થઈ. એમાં અમે તો એમ ઈચ્છા હતા કે રોહિત શર્મા 100 મારે તો આ મેચ વહેલી પૂરી થઈ જાત.
આજ ખરેખર આ જે માહોલ છે ક્રિકેટનો, આવો માહોલ ઘણી ઓછી જગ્યાએ જોવા મળે છે. કાનજીભાઈ, આખિરકાર આપણે જીતી ગયા, જે વર્ષોની મહેનત હતી હવે દેખાણી.
100%, 100% સાચી વાત છે, 100%.
રોહિત શર્માની કેપ્ટનીમાં સખત બીજી વાર.
બેસ્ટ, એકદમ બેસ્ટ. રોહિત શર્માની બેટિંગ એકદમ બેસ્ટ.
એની કેપ્ટનશીપ કેવી છે સાહેબ?
એકદમ બેસ્ટ ભાઈ, એકદમ બેસ્ટ. રોહિત શર્માની બેટિંગ એકદમ બેસ્ટ અને કેપ્ટનશીપ એકદમ બેસ્ટ.
હવે જશ્ન ક્યાં ક્યાં ચાલુ છે, આપણે બીજી જગ્યાએ જશું. ચાલો મારી સાથે. ઇન્ડિયાની જીતની ખુશી મુન્દ્રાની અંદર આપ જોઈ શકો છો કે આ બાળકોમાં, અને સાહેબ આ ઢોલ વાગી રહ્યા છે, ઇન્ડિયા જીતી ગઈ.
બહુ ખુશ છું, બધા ખુશ છું, ઇન્ડિયા જીતી ગઈ યાર.
વગાડો વગાડો.
આપ જોઈ શકો છો આ ખુશીનો માહોલ, આ ખરેખર ભારતની જીતની ખુશી, કારણ કે વર્લ્ડ કપ કેટલો માયને રાખે છે દરેક ભારતીયો માટે. આપ જોઈ શકો છો, અમે આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છીએ, જ્યારે ભારત જીતે ને સાહેબ, ત્યારે અમારી માટે દિવાળી જેવો માહોલ હોય. ત્યારે આજે વરી 2024, 2025માં ફરી રોહિત શર્માની કેપ્ટનશીપમાં આપણે ફરી વર્લ્ડ કપ જીત્યા અને ન્યૂઝીલેન્ડને પાછી ઘર ભેગી પડી. કેટલી ખુશી થતી એક ભારતીય તરીકે સાહેબ?
એ ખુશી આપણે બાળકોથી કરીને વૃદ્ધ સુધી જોઈ શકાય છે કે છોકરાઓ જમવાનો ટાઈમ છે છતાં બધા બહાર નીકળી અને ઢોલ ઉપર ડિસ્કો કરી રહ્યા છે. આજે બહુ ખુશીનો માહોલ છે કે ભારત જીત્યું છે.
દિવાળી જેવો માહોલ થઈ ગયો છે અને રોહિત શર્માએ બેટિંગ કરી, સાહેબ શું કહેશો એના વિશે?
રોહિત શર્માની વાત જ ન થાય, ચેમ્પિયન બનાવી રોહિત શર્મા. છેલ્લે બે વખત, ત્રણ ત્રણ વખત ચેમ્પિયન બનાવેલ છે, તો ખૂબ જ ખુશ છે. જમ્યા નથી હજી કોઈ ચેમ્પિયન હારી કરીને.
બેટા, કોણ જીત્યા? જીતેગા ભાઈ જીતેગા, ઇન્ડિયા જીતેગા ભાઈ જીતેગા,
ઇન્ડિયા જીતેગા,
જીતેગા ભાઈ જીતેગા,
ઇન્ડિયા જીતેગા,
જીતેગા ભાઈ જીતેગા,
ઇન્ડિયા
જીતેગા ભાઈ જીતેગા,
ઇન્ડિયા જીતેગા.
બાળકોમાં ખુશીનો માહોલ જોઈ શકો છો. સમગ્ર મુન્દ્રાના અમે આપને દ્રશ્ય બતાવ્યા અને આ એક દ્રશ્ય બાકી રહી ગયો તો ખરેખર ભાવુક દ્રશ્ય છે કે જ્યારે ક્રિકેટ થતી હોય અને એમાં અમારી ભારત ટીમ રમતી હોય અને જ્યારે ભારત વિજય થાય. કિંગ પ્લાઝા બાદ અમે પહોંચ્યા છીએ પોલીસ ક્વાર્ટરમાં અને અહીં નાનકડા દીકરાઓ એક ઢોલ વાગતો હતો અને અહીં અમે આવીને જે એમની ખુશી જોઈ છે, ખરેખર આ દીકરાઓ મને નથી લાગતું જમ્યા હશે. બેટા, આજે કેટલી ખુશી થાય છે?
ઇન્ડિયાની.
ઇન્ડિયા જીતી કેટલી ખુશી છે? મેચ જોઈ? હા, મેચ જોઈ બેટા તમે?
હા, જરૂરથી જોઈ.
કેવું લાગ્યું આજે બેટિંગ ભારતનું?
ખૂબ સરસ.
જમી લીધું નથી? જમ્યા છે નથી અમે?
હું જમીને જ આવી છું હમણાં જ.
અચ્છા, તમારું નામ શું બેટા?
મારું નામ રવિ છે.
અચ્છા, રવિભાઈ. રવિન્દ્ર જાડેજા પણ હતો અંદર. કેવી રહી મેચ? આપણી મેચ કેવી રહી આજે?
મસ્ત, ખૂબ.
મજા આવી? ઇન્ડિયા જીતી, ખુશી છે?
હા.
વગાડો બેટા, ઇન્ડિયા જીતી છે. એ We won! We won!
India!
We won!
India!
We won!
India!
We won! We won!
India!
We won!
India!
We won! We won! We won! We won! We won! We won! બાળકોમાં ખાસી સારી ખુશી છે અને ભારત મેચ જીતી ગયો છે. સાહેબ, આ ક્ષણ હંમેશા જિંદગીભર અમને યાદ રહેશે. મિત્રો, અમે આદર્શ ટાવર ગયા, પોલીસ સ્ટેશન ગયા, ત્યારબાદ હવે આવ્યા છીએ શાસ્ત્રી મેદાનમાં અને અહીં ક્રિકેટ રસીઓ ઘણાઓ છે, કારણ કે હાલ ટુર્નામેન્ટ પણ ચાલુ છે અહીં. ત્યારે ખાસ કરીને 2024માં આપણે રાહુલ આપણે રોહિત શર્માના નેતૃત્વમાં આપણે જીત્યા ફાઇનલ T20. 2025માં પણ આપણે ચેમ્પિયન ટ્રોફી જીત્યા. ખરેખર આજે જે મેચ હતી એ મેચ બાબતે શું કહેશો?
મેચમાં એવું છે કે બહુ સારી બેટિંગ કરી રોહિત શર્માએ. વિકેટ દઈ ગયા પોતાની, પણ પાછળ રાહુલ અને હાર્દિક પંડ્યા બહુ સારી બેટિંગ કરી અને મેચ સારી રીતે જીત્યા. આખા ઇન્ડિયામાં આ ખુશી હશે, બધા આજે ફટાકડા ફોડશે, એન્જોય કરશે. આજનો બહુ દિવસ સારો છે.
આપણે દિવાળી જેવો માહોલ થઈ ગયો છે.
હા, 100%. આજે જે દિવસ છે આપણો દિવાળી જેવો માહોલ થઈ ગયો છે અને હું તો કહું છું હજી ઇન્ડિયાની ટીમ આગળ વધવી ખપે.
આપણી ટીમ મારા ખ્યાલથી અત્યારે બહુ સ્ટ્રોંગ છે. મને નથી લાગતું કે આપણી ટીમને કોઈ હરાવી શકે, પરંતુ થોડીક વાર એવું લાગ્યું હતું કે જ્યારે હાર્દિક પંડ્યા બેટિંગ કરી હતી અને જ્યારે એક વિકેટ પડી હતી, તમને ખ્યાલ હતો ફિલિપ્સે બહુ મસ્ત કેચ પકડ્યો હતો, ડર લાગતો હતો થોડો કે હવે શું થશે, એવો ડર તમને પણ લાગ્યો?
ડર તો લાગ્યો તો, પંડ્યા બાકી હતો એટલે એમ થતું હતું કે જીતી જશું.
We won India.
We won India, India.
Adarsh Savar, police quarter, Shastri મેદાન. હવે અમે શાસ્ત્રી મેદાન બહાર આવે છે. અહીંયા અમુક યુવાનો નાચતા હતા ત્યારે જ્યારે ભારત મેચ જીતી છે અને ખાસ કરીને 2024માં રોહિત શર્માએ T20 world cup જીતાયો અને ફરીથી 2025માં આપણે ફરીથી ચેમ્પિયન ટ્રોફીમાં જીત્યા અને થોડીક વાર એવું થયો માહોલ હતો કે આપણે જીતશું હારશું, પરંતુ આખિરકાર ભારતે એ ખિતાબ જીતી લીધો ત્યારે એક ભારતીય તરીકે કેટલી ખુશી થાય છે?
અમને તો બહુ ખુશી થાય છે. રોહિત શર્માની કેપ્ટન્સીમાં સેકન્ડ કપ આવ્યો છે આઈસીસીનો. પહેલો છે 2024 T20 world cup અને બીજો આવ્યો છે આઈસીસી ચેમ્પિયન ટ્રોફી. ઇન્ડિયા, ભારત માતા કી વંદે, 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 ભારત માતા કી.
જીતેગા ભાઈ જીતેગા,
ઇન્ડિયા જીતેગા,
જીતેગા ભાઈ જીતેગા,
ઇન્ડિયા જીતેગા,
જીતેગા ભાઈ જીતેગા,
ઇન્ડિયા જીતેગા.
We won, we won we won we won દરેકના મુખે એક જ વાત છે, we won champion, we won champion.
champion, champion, champion.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મિત્રો, સમગ્ર મુન્દ્રામાં જે ખુશી છે, ભારત જે ચેમ્પિયન ટ્રોફી જીતી છે એની ખુશી. હવે અમે આવ્યા છીએ ઓસવાળ શેરીમાં અને ઓસવાળ શેરીના જે યુવાનો છે અને મહેતા પરિવાર જે આ ખરેખર મેચ જીત્યા બાદ જે ખુશી વ્યક્ત કરી છે અને ખુશી હોય, કારણ કે જ્યારે ભારત રમતું હોય અને સાહેબ એક એક ભારતીય 140 કરોડની જે જનતા છે એ આ આનંદ મનાવી રહી છે. સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ છે ત્યારે સાહેબ ઇન્ડિયા જીતી ગયું.
વાહ વાહ, ભારત માતા કી. આજે ઇન્ડિયા પાછું ન્યૂઝીલેન્ડને 25 વર્ષ પછી હરાવી અને પાછું આપણે કપ આપણે જીત્યા છીએ, એનો જે આજે ખુશી છે આપણને, જે આપણે આમ તો આ સાતમો કપ છે આપણી પાસે, 6 કપ તો ઓલરેડી છે જ આપણી પાસે, આ સાતમો આવ્યો. પણ 2000માં આપણે હારી ગયા હતા એની ન્યૂઝીલેન્ડ સામે જ, ને એ જ આપણે પાછો કપ પાછો આપણે લીધો છે.
ન્યૂઝીલેન્ડ ફાઇનલમાંથી એટલે ઘણા લોકો એમ કહેતા હતા કે યાર, ન્યૂઝીલેન્ડ છે, થોડોક ડર લાગતો કે ભારત સામે ન્યૂઝીલેન્ડ વરી ઓ જૂની દાસ્તાન થશે, પરંતુ રોહિત શર્માની બેટિંગ અને જે સમગ્ર ટીમ ઇન્ડિયા રમ્યું છે એ બાબતે શું કહેશો?
જોકે આખું ટીમવર્ક સારું હતું, રોહિત શર્મા તો બહુ સારું જાનદાર રમ્યા, પણ એમાં જે ટ્વિસ્ટ હતો એ છેલ્લે જે બોલ ટુ બોલ જે રમત હતી ને એમાં આપણી પાસે વિકેટો ઘણી બધી હાથમાં હતી, એ જ આપણા માટે પ્લસ પોઈન્ટ હતો કે જેથી આપણે વાંધો નહીં, હિટિંગ કરીએ અને એકાદી વિકેટ જાય તો બીજા સંભાળી લેશે એવું આપણને ખાતરી હતી, એટલે પછી વાંધો ના આવ્યો.
કરણભાઈ, ખાસ કરીને આજનો રવિવાર એટલે ક્રિકેટ ડે બની ગયો અને ઘણા આપણા ભારતીયો છે કે હજી મને નથી લાગતો હજી ઘરે બહાર નીકળ્યા હશે અને ખરેખર ક્રિકેટનો માહોલ, એમાં જો ભારત જીતે, એક ભારતીય તરીકે શું કહેશો?
એક ભારતીય તરીકે ખૂબ ખૂબ પ્રાઉડ ફીલ કરું છું. આપણી ટીમ ઇન્ડિયા આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી ઘરે લઈ આવી છે, એના માટે ખૂબ ખૂબ આખી ટીમને શુભેચ્છા અને દરેક ભારતીયવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે એ જ જશ્ન મનાવવા અમે ઓસવાળ શેરી મિત્ર મંડળ, જે દરેક વાર તહેવાર પ્રસંગ સાથે ઉજવતા હોઈએ છીએ, એવા બધા મિત્રો સાથે અમે અહીં ઓસવાળ શેરીમાં ફટાકડા ફોડી અને ઉજવણી કરી છે આ જીતની.
કરણભાઈ, એક સૌથી મોટી વાત મને જાણવા મળે છે કે શ્રેયસ અય્યર, જેને બહુ સારી બેટિંગ કરી છે, એ તમારી સાથે ભણી પણ ચૂક્યા છે મને ખ્યાલ છે મુંબઈમાં, તો એને જ્યારે આપણે ટીવીમાં દ્રશ્ય જોયું હશે ને જ્યારે એ દેશ માટે રમતો હશે ત્યારે ખરેખર કેટલું ફીલ થાય આપને?
જી બિલકુલ, શ્રેયસ અય્યર એ અને હું મુંબઈમાં આર એ પોદાર કોલેજમાં સાથે ભણતા હતા અને મારો બેચમેટ હતો અને ખૂબ ખૂબ પ્રાઉડ ફીલ થાય અને સારું લાગે કે જ્યારે મારી કોલેજની ટીમમાં કેપ્ટન તરીકે ફરજ બજાવતા ત્યારથી અમને ખબર હતી, ખાતરી હતી કે આ આપણા દેશનું નામ આગળ જતાં ખૂબ રોશન કરવાનો છે અને એ જ આજે કરી રહ્યો છે, એનો ખૂબ સારી લાગણી અનુભવ કરીએ છીએ.
આખિરકાર ઇન્ડિયા જીતી ગયું ચેમ્પિયન ટ્રોફી, કેટલી ખુશી થાય? આજ એક દરેક ભારતીયને બોલવું ખપે, કારણ કે આ ક્ષણ અમુક જ સમય મળતો હોય છે અને આ જે ક્ષણ છે એ આપને મળ્યું છે ત્યારે ખુશીની ક્ષણ કહેવાય. અને આપણે જીત્યા ક્યાં જઈને?
દુબઈ.
હા, આપણે જીત્યા ત્યાં જઈને. કેવી રહી આજ ક્રિકેટનો માહોલ?
આજનો ક્રિકેટનો માલ તો આમ તો બહુ સારો હતો ને ઇન્ડિયા જીતે તો આપણે ગર્વ તો થાય જ, 100%ની વાત છે. બાકી તો અલ્લાહ માલિક છે.
ખૂબ સારી મેચ થઈ અને ક્યાંક લાગતું હતું કે બુમરાહ જેવા બોલર નથી એટલે કદાચ આપણી ટીમનું કંઈક બેલેન્સ લાગતું હતું, પરંતુ જે બેટિંગ રોહિત શર્મા અને ગિલે જે પાર્ટનરશીપ કરી ત્યારબાદ ક્રિકેટ લાગતું જીતી શકતું, પરંતુ વચમાં એવું લાગતું કે ન્યૂઝીલેન્ડ, શું લાગતું તમને?
વચના સમયમાં જ્યારે એના સ્પિન બોલર બોલિંગ કરતા હતા ત્યારે એવું લાગતું હતું કે આપણી પર પ્રેશર આવશે, પણ પાછળ શ્રેયસ અય્યર અને હાર્દિક પંડ્યા અને કેએલ રાહુલે જે રીતના આપણી પારી સંભાળી એના કારણે આપણે મેચ જીતી ગયા.
આપણે સબ બધા આવી અને એક નારો બોલાવીએ, જીત, We won We won We won जीतेगा भाई जीतेगा,
India! India! India!
इंडिया जीतेगा,
जीतेगा भाई जीतेगा,
इंडिया जीतेगा,
जीतेगा भाई जीतेगा,
इंडिया जीतेगा।
We won We won
India!
India!
We won champion! We won We won.
champion!
ત્યારબાદ એક સિંગર પણ મળ્યા છે અને સાહેબ, આટલે તમારામાં જે ટેલેન્ટ છે આજે કાઢો તમે બિંદાસ, News11 Gujarat તમારી સાથે છે.
आज से पहले आज से ज़्यादा खुशी आज तक नहीं मिली मुझे, इतनी सुहानी इतनी मीठी घड़ी आज तक नहीं मिली मुझे आज से पहले। जय हो, जय हो, जय हो, जय हो।
રોહિત શર્મા, શર્માજી કા બેટા, કમાલ કર દિયા આજ.
રોહિત શર્મા તો આમે પણ મારો ફેવરિટ પ્લેયર છે અને આજની જે એની ઓપનિંગ ઇનિંગ્સ છે એ બહુ મજા આવી જોવાની. અને સચિન તેંડુલકર પછી જો ફેવરેટ પ્લેયર હોય મારું તે રોહિત શર્મા છે અને એની કેપ્ટન્સી છે એ આજે વર્લ્ડની નંબર 1 કેપ્ટન્સી છે.
એક ભારતમાં રોકો જોડી છે રોહિત શર્મા અને કોહલી. આ જોડી ખરેખર શું લાગે છે, હજી કેટલા ઇતિહાસો કરશે?
બસ હવે ઇતિહાસ ઘણા બધા થઈ ગયા છે, પણ છતાંય મને એમ લાગે છે કે એકાદો હજી વર્લ્ડ કપ મળે તો આનંદ આવી જાય.
વાહ ભાઈ વાહ. સમગ્ર મુન્દ્રામાં ફર્યા, સમગ્ર મુન્દ્રાની જનતા ક્રિકેટ પ્રેમી જનતા છે અને તમામ માહોલ અમે News11 ગુજરાતના માધ્યમથી આપને બતાવ્યું છે. અને લોકોએ ફટાકડા ફોડ્યા, ક્યાંક ઢોલ વગાડ્યા, ક્યાંક દીકરાઓ, નાના દીકરાઓ જશ્ન મનાવી રહ્યા છે અને આજ અમારા મુન્દ્રામાં દિવાળી જેવો માહોલ છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।